અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા પોલીસ એક્શનમાં આવી છે. પોલીસ વડા જીએસ મલિકે શહેરમાં વધતા ગંભીર ગુનાઓને રોકવા માટે ટાસ્ક ફોર્સની રચના કરી છે. ડીસીપી રવિ મોહન સૈનિક કરશે ટાસ્ક ફોર્સનું નેતૃત્વ. ડીસીપી કોમલ વ્યાસ બન્યા ટાસ્ક ફોર્સના નોડલ ઓફિસર. હાર્દિક માખડિયા સહિતના પોલીસ અધિકારીઓનો ટાસ્ક ફોર્સમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ઇન્ચાર્જ પોલીસ કમિશનર અજય ચૌધરીએ વીટીવી ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. ફોર્સ નિર્ભયા યોજના હેઠળ વિવિધ ટેકનોલોજીના ઉપયોગ પર ખાસ ધ્યાન આપશે. પોલીસ અધિકારીઓ, કર્મચારીઓએ ફોનમાં નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત એપ્લિકેશન ડાઉનલોડ કરવી ફરજિયાત છે. ગૃહમંત્રીની બેઠકમાં પોલીસની કામગીરીને લઈને સૂચના આપવામાં આવી છે.
અમે Integrated Command and Control Centre ખાતે ઇન્સ્ટોલ કર્યા છીએ, એના પૂરતો ઉપયોગ થાય અને પોલીસ અધિકારી અને કર્મચારીઓ તમામ લોકો એને ઉપયોગ કરે અને આઈટીના બાબતમાં એને ટ્રેનિંગ બધાને મળે અને બધા અપગ્રેડ થાય એના માટે છે ટાસ્ક.
એટલે આ ટાસ્ક જે રચના કરવામાં આવી છે, IT એટલે કેવા પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે અને કેવી રીતના આ કાર્યરત રહેશે?
હા, દાખલા તરીકે ફેશિયલ રિકોગ્નિશન સિસ્ટમ છે, એઆઈ બેસ્ડ કેમેરાઝ છે, વિડીયો મેનેજમેન્ટ છે. એટલે ડાટા ઇન્ટેલિજન્ટ પોલીસિંગ કરવા માટે એ ખાસ જરૂરી છે કે તમામ લોકો એનાથી એ થોડી ટેકનિકલ છે એપ્લિકેશન્સ, તો એને કેવી રીતે યુઝ કરવું, કેવી રીતે મહત્તમ ઉપયોગ લેવો, એના માટે છે.
અમદાવાદમાં ફરીવાર ડ્રગ્સ ઝડપાયું. ઝોન સાત એલસીબીએ ડ્રગ્સના જથ્થા સાથે એક પેડલરને વાસણા ખાતેથી ઝડપી પાડ્યો છે. રાજસ્થાનનો નરેશ બિશ્નોઈ છેતાલીસ પોઈન્ટ નવસો ચાલીસ ગ્રામ ડ્રગ્સની ડિલિવરી આપવા માટે અમદાવાદ આવ્યો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ થરાદમાં નોંધાયેલા છે બે ગુના. ત્યારે હાલમાં આરોપીની પૂછપરછ ચાલુ છે. એલસીબીએ ડ્રગ્સનો જથ્થો જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. શખ્સ કોને ડ્રગ્સ આપવા આવ્યો હતો તેની પોલીસે તપાસ શરૂ કરી છે.
એક આરોપી, જેના નામ એ નરેશ બિશ્નોઈ છે, એની ધરપકડ કરવામાં આવી હતી. તો એ લગભગ સાડા બારા, સોરી, અઢી વાગે વાસના બરફની ફેક્ટરીની સામે રાજયશ બિલ્ડિંગની આગળ જાહેરમાં બાતમી આધારે એમની ધરપકડ કરવામાં આવી હતી. તો આ આરોપીની ઉંમર ચોવીસ વર્ષ છે અને આ જાલોર જિલ્લા, રાજસ્થાનનો આરોપી છે.